ઓય બાપા,
આમ હરખું તાણ, આમ જો આ ઢીલું રહી જાય છે.
તો હુકા દાદા રહેતું જ નથી.
હા, હું છે ઉકા દાદા?
કાંઈ લા
લા એ લા એ
એ કમાભાઈ, એ કમાભાઈ,
આ હું છું લા.
લા હજી પાયો લાવવાનો છે ખાટલાનો, હું તમે આવીને બેહી જાઓ.
પેલા ખાટલા પાયા તો રાખતા હોય તમે.
ઓય બાપા,
પણ લા તારે પૂછવું તો જોવે ને, હું કરો છો? દેખાતું ના તને? એમને પાંગે તાણી હશે બેહી ગયો
સારું, એ તો વાગ્યું નહીં મને.
તો પણ તારે જોવાય તો ખરું ને, આંધળો છે.
ઉકા દાદા ના દેખાનો એટલે બેહી ગયો ઈ.
તો
સારા મને ઉભા રહ્યો, હમણાં પાયો લઈને આવતો છે ઓલો ભૂરો.
હારું હાલો.
એવું કરતા હાલ્યો પાયો.
જો
હા, આવ્યો જોવો ને.
જો
આવ્યો ને પાયો.
કેમ નોખો પાયો? ઓ બાપા,
એ પાયો નોખો જ રાખવો પડે, તને ખબર પડે? અત્યારે અહીંયા વેલ્ડિંગ કોણ કરવા જાય વાડીએ?
એવું
હા, પૈસા નથી અને લેવો.
તો હા બે આવે સાનો મનો
તો બે હો,
આવ્યા અહીંયા અમાર હાટું. અને ભૂરા તારે એટલી બધી કેમ વાર લાગી?
ઓલા વાડીએ પડ્યો તો ઠેક, ઓલી વાડીએ ટપુડો મીકી આવ્યો તો.
ઓય બાપા,
આમ કઈ તો મોકલતો હોય, ક્યાં મૂક્યો એમ?
ઓ હુકા દાદા મારું મગજ ક્યાં હાલે?
તારે એકલું હુવામાં ધ્યાન છે.
હું છે ને પગાર જોતો
હા, બીજું કઈ કામ જ નથી કરવું ને?
આખો દી હું તો જ હોય.
હું આવ્યા તમે?
કાંઈ નહીં, આમ જોવો ને આમ
આમ વરસાદ ચાલુ હતો તો હું કહું હાલો હુકા દાદા વાડી બાજુ જઈ આવું કહું.
છે
હમ
વરસાદ નું કાંઈ કાંઈ
હા, એટલે અહીંયા આવ્યા એમ ને.
હા, તમે શું કરો?
હારું હારું બેહો. બા અમે જોરા પાંગે તાણતા હતા, તમે ન્યા આવીને ઊંધા પડ્યા.
ભાઠો ભાંગવા આયા.
તો
હુકા દાદા આપણે આમ સાના મના બેઠા બરોબર, તો હાલો ને કાંઈક રમીએ આપણે.
હા,
ઓય બાપા,
હજી તો પમદી બે દી પેલા માર ખાઈને હોય તો તને હજી ધરો નથી થયો.
ઓ હુકા દાદા હું કઈ જુગારની વાત ના કરતો, આપણે અંતાક્ષરી રમીએ આપણે,
તો હવે આપણે કઈ નાના છોકરા છે તો અંતાક્ષરી રમાય?
હા, ઈ રમાય હો હુકા દાદા અંતાક્ષરી.
મજા આવે.
હવે એમાં કઈ એટલામાં હું તમને કોઈ રમતા આવડે?
હા
એમ નહીં, હું શું કહું, નાથા દાદાને બોલાવી લઈએ આપણે, એમને બહુ ગીત આવડે. હું
હા, એને આવડે હો.
અને કણે તે તમને તેથી ભાઠા ખવડાયા હતા તે. હાલો ને આપણે બધા હંપીને આજ નાથા દાદાનો વારો કરી નાખીએ.
હા, નો આવડે ને મારવાનું.
હે
હા,
હા,
બોલો, નાથો આવશે તેના હારે બોલો ગોયો આવશે.
એ ગોયો ભલે ને આવે, એનું ક્યાં આપણે કામ છે.
ગોયાને આપણે મારશું.
હે
હા.
તો
હા તો બોલાવી લે, ફોન કરે ને.
ફોન કરું. હા,
હા
આ ફોન કરો, ફોન કરો એને.
હેલો નાથા દાદા, એ તમારું થોડું કામ હતું, અહીંયા વાડી આવશો હુકા દાદાની?
હા બોલો ને. એટલે હું જો ને બે નવરો બેઠો બેઠો હાવ કંટાળી ગયો. તમે ક્યાં છો?
પેલા ઓલો હુકા દાદા ઓલું ઢાર્યું છે કે ને, ઓલું ઝૂંપડું કાગળ નાખ્યો તો એ ઢારિયામાં બેઠા ખાટલા વાળી.
હા હોય નહીં,
એટલે તમે આવો તો અમારું થોડું કામ છે.
વાંધો નહીં. હાલો હું ગયો બે હમણાં પહોંચ્યા બરોબર.
એ વાંધો નહીં, આવો આવો.
પેલા તો મારે બહુ સારું હતું અને પાછું મારે વસ્તુ એક ભૂલાઈ ગયું, મારી ભૂલ થઈ ગઈ, એમાં કેટલું મને નડ્યું. અને નાથા દાદા આવે છે.
એટલે ગોયા
ઓ
ઓ બાપા,
હું કકળાટ કરે, કાળો કકળાટ આજરો છે પણ બપોરનો એમ.
દાદા હું કરું તો?
હું તું કરે છો?
કારણ આ વરસાદ છે અને હીરામાં જાવી તો મંદી છે, તો આવું આમ કાંઈક ઘરે કામ કર્યું એમ.
હમ ભાઈ કામ મૂક ને પડતું, બે ટકના રોટલા તને મળી રહેશે કે નથી મળી રહેતા?
હા, એવું મળી જ રહે ને, એવું તો કૂતરાને મળી રહે, પણ પછી આપડે આગળનું જવું જોઈએ જરીક એમ. ઓય બાપા,
બોલવામાં રીત રાખ એમ કહું,
એવું તો કૂતરાને મળી રહે ખાવાનું, પણ પછી
પણ એવું ન બોલાય એમ કહું છું. હજી આ નાથો જીવે છે બરોબર, નાથો હોય ને ત્યાં લગી મૂંઝાવાનું નહીં તારે, બરોબર?
હા, વાહ ભાઈ વાહ, મને હારું દિલ ખુશ કરી દીધું હો તમે.
હું ભલા માણા મારી હારે જ્યાં લગી તું હો ને તારે મૂંઝાવાનું નથી, બરોબર?
હું તો હા
કામ નથી કરવું, હાલ આપણે જઈએ હુકાન વાડીએ, બરોબર?
ના હું છે હે?
તું હાલ ને, તું મારી હારે મોજ આવે તો મને કહેજે.
હાલો,
મારી હારે હોય એટલે કામ ધંધો નહીં કરવાનો તારે, બરોબર?
હા,
હાલ મારી હારે. હું કીધું મેં તને?
કામ ધંધો નહીં કરવાનો તો મોજમાં જ રહેવાનું.
હાલ હાલ. એ રામ રામ હુકા બાબા.
લે ના
એ રામ રામ.
એ રામ રામ.
લે.
એ આવો આવો.
એ રામ રામ.
મંડળી જમાવી છે ને?
ના દાદા, અહીંયા બે જાવ, ઉપર બે જાવ.
અહીંયા બેહી જાઓ.
હે
હે,
હા, બે જાઓ.
હા, હું અહીંયા બેહી જાઉં હો.
નાથા દાદા.
બે બે આવવાનું તો છે જ તે ગોવિંદ, બે બે.
હા, તું અહીં બેહી જા.
ગોવિંદ.
પેલા તમે બેહો પછી હું બેહો.
હા બેટો,
પેલા તમે પછી હું, ત્યાં સુધી નો મેળ આવે.
હારું હાલ હું બે જાઉં બસ.
હા
એટલે બેહો ને કેટલી
આ હા
બેહો બેહો નાથા દાદા.
વાર લગી હું તમે તો.
ઓ હા, બાકી લે મજા આવે હો. આયા આ ઢાળિયું કરી નાખી, સારું કર્યું લે હુકા બાબા.
આવો. હા
બેહવાની માટે જગ્યા તો થાય.
હા,
તો
તે તે હું કમા ફોન કર્યો તો મને?
એ છે ને આપણે છે ને એક રમત રમવાની છે.
હા રમત
હા,
તો
શેની વળી રમત?
હવે ઈ છોકરા છોકરા કે એક રમત રમી
ઓલું એકબીજા ગીત ના ગાતા, ઓલું અંતાક્ષરી જો.
અંતાક્ષરી.
અંતાક્ષરી રમી તમારે અમારે ન્યા છે.
તો
હા.
હારી જાશો હારી.
તમે હારી જાઓ રાવા જો.
હા,
હા
હા.
હવે તું એમ
ભલે હું ગઢો થઈ ગયો, મને પણ ગીત હજી બધા આવડે છે.
કે એમ કઈ ભૂલી નથી ગયા હો.
હમણાં આવડે જ છે.
એને કઈ
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
અલ્યો ગ
ગ આયો ગ હો.
હાલે ગણપતિ આવ્યો બાપા, રીધી સીધી લાયો, ગજાનંદ આવ્યો સીધે સીધી લાવ્યો.
હમ
વાહ આવ્યો તમારી પર. આઈ
ટપુડા, વા ઉપર ગીત ગા.
હા
તો હમણાં બહુ શોખ હતો ને તને.
ઉકા, હા ઓ ઉકા દાદા,
હાલ હાલ ગા હાલ.
નહીં આવડે, નહીં આવડે.
ઉકા દાદા,
હા,
હલવાળા હલવાળા.
ગીત તો મને ના આવડતું હો. ઓય બાપા,
તો હું કાર નો ડાયો થતો તો
આયો ગામો આયો.
ગાય નાખું તોય.
એ ગાઈ નાખ.
આ ગાય ને કમા.
હા,
હવે આ નાથાને એક સારો અક્ષર આપી દે.
એ છે ને મુજાવ નથી થતું. મારી આગળ એક અક્ષર એવો છે ને મુજાવ નથી થતું.
હા,
આપણે આપણે એને છે ને ફ આપી દઈએ અને આમ જો ફ ઉપરથી ગીત જી ગાઈ જ નહીં કે.
હે, હા તો કર એને ફ ર ફ એમ કરીને.
આપી દો, આપી દો કમાભાઈ.
એ લ્યો ફ.
આ લે,
હોય.
આ તો ફટાકડાનો ફ આપ્યો એને, એની ઉપર થોડું એક ગીત બન્યું છે ક્યાંય.
હા, હવે નાથા ગીત ગા લે તું.
એલા પણ ગાઈ છે ગાઈ છે હો, બેહો
હા,
હા તો ગા.
તમે.
ગાવાનું જ છે હો.
ગાવાનું જ છે ને પછી જવાનું જ છે તમ તારે.
હા.
એ ગાવાનો ટાઈમ પૂરો થાય છે.
હાલે. હા,
એક
પણ તને એટલે આ ગોવિંદ આ ફટાકડાનો ફ ભારે કરી એની ઉપર એક એક ગીત આવે,
હું આવે એની ઉપર શું આવે?
નક્કી માર ખાવાનો થાય. હે, મને એવું લાગે ઘડીક વિચારવી બરોબર, નગર પછી કે એ નથી આવડતું. એ બે મિનિટ આપો હો, વિચારવી છે ફટાકડા.
બે મિનિટ ને એક જ મિનિટ હાલે. શરૂઆત કરો આપણે.
એક થયો છે.
હા હા,
નાથા દાદા.
એક,
ઉભા રહો, ઉભા રહો.
બે.
બે.
ઉભા તો રહ્યો, વિચારવા તો જો.
હા, પણ અમારી ગણતરી તો ચાલુ રહે ને.
પેલા ગોવિંદ લેના જલ્દી.
અઢી,
અઢી.
અને પોણા ત્રણ.
નથી આવડતું યાર, શું કરું યાર, નથી આવડતું.
નહીં આવડે.
પોણા ત્રણ.
ઉભા રહ્યો, હું ગાવ છું. ઉભા રહ્યો, હું ગાવ છું, બરોબર? મને આવડે છે.
હાલો, હા, ઉપર હાલો.
બીજું હું કરું ગોવિંદ, નથી આવડતું તો.
હે હતા.
હા હા, લઈ આવો. હાલો હાલો હાલો.
હાલો હાલો, નાથો કારનો ઝપટે જ ના સીડો.
એ ઓટો કઈ
નથી આવડતું તો પછી યાદ કરવું પડે ને. હું તમને શું કહું છું, મને ગીત નહોતું આવડતું બરોબર, એટલે હું હાથે અહીં વી આવ્યો બરોબર.
હા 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 હા
તમારે અમને ત્રણમાંથી એક ગીત નથી આવડ્યું, એટલે હવે તમે ત્રણે અમને મારી મારી એને હાડકા ખોખરા કરી નાખો બરોબર.
હા હા, બરોબર છે.
બે ધોકા આ મારશે,
વાત વ્યવહારિક.
હા
બે ધોકા આ મારશે, બે ધોકા તમે મારજો અને બે ધોકા તું માર, તું ત્રણ મારજે બરોબર. જવાન છો કે નહીં?
હા
આમ જો તમ તારે કઈ પાછો નથી પડે એવો.
હા હા.
દસ ધોકા ખાઈ લો એવો છું. હા, તમે તમે બે છે ને, જો ઓલપા બે ધોકા પડ્યા એ લઈ લે, અને તું ઓલપા ધોકો પડ્યો એ લઈ લે, અને તું આ માથે આવડો કાચલું છે પાડ દે. જાઓ તમે ઓલપા.
હાલે.
હા, ધોકા લઈ લો, હાલો.
ધોકા લઈ લ્યો.
એ ગોયા,
આવ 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 આવ.
એ એ નાથો તો છેતરી વહી ગયો.
ક્યાં ભાગે છે તું? હે હે, ના તો ગયો ને હવે તારો
ગોયો ગોયો તો આવી ગયો હો.
વાહ
વારો.
આમ ઉભો રહી જાય ગોયા.
હા,
વાહ નાથા વાહ, બાકી છેતરીને વહી ગયો મને.
બાકી અંતાક્ષરી રમવી હતી હા.
એ ઉભા રહ્યો તમારા ભાઈ, ઉભા રહ્યો. હેલો, એ આમ અહીં આવો, અહીં આવો, અહીં આવો.
અબા એ ધીમે ધીમે મારી ગયો.
નાથા નાયરા આવ્યો તો તું?
હા.
હે, એ ઉપર આયા.
હા, અહીંયા આવો.
બા આયા.
હા, હાલે
હા.
એટલે એ છત્રી તૂટી જાય હેઠે મીકને.
કમા, હાલે કમા, હાલ હાલ હાલ. આના
ઓય બાપા, ઓય બાપા, એ
તાર અંતાક્ષરી રમી
અંતાક્ષરી રમ્યા.
ઓય ના ના, હવે નથી રમ્યો.
રમી હજી અંતાક્ષરી
ઓય બાપા, ઓય બાપા.
એ એ લે, લે.
ક્યાં જાવ? લે એ તો વહી ગયો, તમે પકડ્યો નહીં હું
બોલો,
હાથમાં નો આવ્યો.
તો.
અંતાક્ષરી રમવા આવ્યો નાથો અને માર ખાઈને ગયો ગોયો.
હા.